પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત માટે સંસદમાં મૂક્યા 11 સંકલ્પ. કહ્યું, સરકારે દેશની એકતા મજબૂત કરવા માટે બનાવી નીતિઓ, સાથે બંધારણને ગણાવ્યું દેશની એકતાનો મુખ્ય સ્તંભ. મહારાષ્ટ્રમાં આજે સાંજે થશે દેવેન્દ્ર ફડણવીસના કેબિનેટનું વિસ્તરણ. સાંજે 4 વાગે યોજાશે શપથ ગ્રહણ સમારોહ. શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમારા દિશાનાયકે આજથી ભારત પ્રવાસે. 3 દિવસીય પ્રવાસ માટે આજે પહોંચશે નવી દિલ્હી. એબીસી ન્યૂઝે ડોનાલ્ડ ટ્રમ્પને માનહાનિ મામલે $15 મિલિયન આપવા પર જતાવી સહમતિ. એન્કરે ટ્રમ્પને લઈને કર્યો હતો ખોટો દાવો. નાના ખેડૂતો માટે સારા સમાચાર. આરબીઆઈએ સુરક્ષિત કૃષિ લોનની મર્યાદામાં કર્યો વધારો. કૃષિ લોન 2 લાખ સુધી વધારાઈ. ઉત્તર ભારતમાં હિમવર્ષાને પગલે રાજ્યમાં પવન સાથે કડકડતી ઠંડીનું જોર. ગઈકાલે અમદાવાદમાં 12.5 તો ડીસામાં નોંધાયું 9.1 ડિગ્રી લઘુત્તમ તાપમાન, જ્યારે નલિયામાં 6 ડિગ્રી સાથે બન્યું રાજ્યનું સૌથી ઠંડુ શહેર. અને ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે બ્રિસ્બેનના ગાબામાં રમાઈ રહી છે બોર્ડર ગાવસ્કર ટ્રોફીની ત્રીજી ટેસ્ટ મેચના બીજા દિવસે ઓસ્ટ્રેલિયાએ 3 વિકેટ પર બનાવ્યા 104 રન.